નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે ચેતન મન અને અવચેતન મન શું છે. તો આપણી અંદર બે મન પડેલા છે અને જેને આપણે સાદી ભાષામાં કહીએ તો પિંડી મન અને બ્રહ્માંડી મન પણ કહેવાય છે. કેમ કે ચેતન મન એ નાનું મન છે એટલે એ પિંડનું કામ કરે છે અને બ્રહ્માંડી મન પરમાત્માના માર્ગ સુધી આપણને લઈ જશે અને આપણને સફળતા કાર્યમાં આપતું હોય તો પણ એ અવચેતન મન છે. તો મનના બે હિસ્સા છે, જેને આપણે ચેતન મન અને અવચેતન મન કહીએ છીએ. તો આને સાદી અને સરળ રીતે સમજવું હોય તો આપણા શરીરના પણ બે હિસ્સા છે, એક હિસ્સો પિંડ અને બીજો હિસ્સો બ્રહ્માંડનો. અને આપણે કહીએ છીએ કે બ્રહ્માંડનો નકશો પિંડમાં જ સમાયેલો છે. તો જે પિંડ છે તે બે આંખોથી નીચેનો ભાગ છે અને જે બ્રહ્માંડ છે તે બે આંખોથી ઉપરનો ભાગ છે. તો જે મન પિંડી મન છે, જે મન પિંડમાં છે તેને ચેતન મન કહેવાય છે અને સાદી ભાષામાં તેને પિંડી મન કહેવાય છે. અને એ જ મન પિંડને ચલાવી રહ્યું છે, એટલે કે પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયોને ચલાવી રહ્યું છે. તો ચેતન મન તે અવચેતન મન જેટલું જાગૃત પણ હોતું નથી અને અવચેતન મન જેટલું વિરાટ પણ હોતું નથી. અને એટલે જ તમે જુઓ, કોઈ સમયે તમે તમારી વસ્તુને ભૂલી જાઓ છો, તમે કોઈ વાતને ભૂલી જાઓ છો, પરંતુ અવચેતન મન કોઈ વસ્તુને પણ ભૂલતું નથી કે કોઈ વાતને પણ ભૂલતું નથી. કેમ કે તમારી જે વસ્તુ કે જે વાત અવચેતન મન સુધી પહોંચી ગઈ તો તેને ભૂલી શકાતી નથી. પરંતુ જ્યારે તમે તમારી ભૂલાઈ ગયેલી વસ્તુને યાદ કરવાની કોશિશ કરો છો કે પછી તમારી ભૂલાઈ ગયેલી વાતને યાદ કરવાની કોશિશ કરો છો, તેમ છતાં તમને યાદ આવતું નથી.
કારણ કે તમે ચેતન મન ઉપર જોર નાખો છો. પરંતુ જ્યારે તમે વિચારવાનું જ બંધ કરી દો અને શાંત થઈ જાઓ છો, તો વગર વિચારે તમને તે તમારી વસ્તુની યાદ આવી જશે, એ વાતની યાદ આવી જશે. તો આનું કારણ શું? કે તમારા અંદર જે વસ્તુની વિચારધારા ચાલી રહી હતી તે તમને શાંત થતો તે વિચારધારા અવચેતન મનમાં પહોંચે છે અને ત્યાં પહોંચતો જ તમારી વસ્તુની યાદ કે તમારી વાતની યાદ તમને અવચેતન મન આપી દેશે. કેમ કે ચેતન મન જાગૃત છે, પરંતુ તે 10% જેટલું જ જાગૃત છે અને અવચેતન મન એ 90% જેટલું જાગૃત છે અને એટલે જ તેને બ્રહ્માંડી મન કહેવાય છે. એટલે જ તેને તમારી કોઈ પણ પ્રકારની સંકલ્પ શક્તિ જો અવચેતન મન સુધી પહોંચી જાય છે અને તમારી જેવી વિચારધારા હોય છે તેવું જ અવચેતન મન તમને ફળ આપે છે. તમે જેવી વિચારધારા કરો છો એ રીતે જ અવચેતન મન પણ કાર્ય કરતું શરૂ થઈ જાય છે. તો ભલે તમે બીમાર હોય, પરંતુ તમે શાંત મુદ્રામાં બેસીને વારંવાર દોહરાવો કે હું બીમાર નથી, હું સંપૂર્ણ સ્વસ્થ છું, હું દુઃખી નથી, મારું જીવન આનંદમાં જાય છે, હું ગરીબ નથી, હું અમીર છું, હું અજ્ઞાની નથી, હું જ્ઞાની છું. આ બધી જ તમારી દૃઢ વિચારધારા અવચેતન મનમાં જાય છે ત્યારે જેવી તમારી વિચારધારા, જેવી તમારી સંકલ્પ શક્તિ, એવું જ અવચેતન મન કામ કરવા લાગી જાય છે. અવચેતન મન લાગી જાય છે અને એ જ તમારી સફળતાનું કારણ બને છે. તમે કોઈ એક મનુષ્ય ઉપર પ્રયોગ કરો, ભલે તે મનુષ્ય હોશિયાર રહ્યો, ભલે તે મનુષ્ય તંદુરસ્ત રહ્યો, પરંતુ તમે તેને વારંવાર દોહરાવો કે તું મંદ બુદ્ધિનો છે, તું બીમાર છે, તો આ વારંવાર તે સાંભળે છે અને તેમાંથી જે વિચારધારા ઉત્પન્ન થાય છે તેની અસર સીધી જ અવચેતન મન ઉપર થાય છે. અને મનુષ્ય હોશિયાર અને બુદ્ધિશાળી હોવા છતાં પણ તેને બીમારી આવી જાય છે અને તેની વિચારશક્તિ ક્ષીણ થઈ જાય છે, એટલે ખરેખર તે મંદ બુદ્ધિનો થઈ જાય છે. તો આપણે જોઈએ કે મનુષ્યની વિચારધારા, તમે જુઓ ઘણા મનુષ્ય ગરીબો હોય છે છતાં આનંદમાં જીવતા હોય છે, આનું કારણ શું? અને ઘણા અમીર હોય છે તો પણ માય કાગલા જેવું જીવન જીવતા હોય છે, એમનામાં આનંદ ક્યાંય દેખાતો નથી. પેલો ગરીબ હોય છે છતાંય પણ આનંદમાં જીવતો હોય છે અને પેલા જોડે સંપત્તિ છે છતાં પણ ગરીબ જેવું જીવન જીવતો હશે. તો આની એક વિચારધારા કે ગરીબ છે એની સંકલ્પ શક્તિ દઢ છે કે હું સુખી જ છું, હું આનંદમાં જ છું, ભલે થવાનું હોય થાય પણ હું આનંદમાં જ રહેવાનો છું. તો એનું અવચેતન મનમાં જે એની ગ્રંથિ પહોંચી ગઈ તો અવચેતન મન એના માટે ક્રિયાશીલ બને છે, એને સતત આનંદમાં જ રાખે છે. અને અમીર હોવા છતાં જો એની ગ્રંથિ આનંદમયવાળી ના હોય, એના અંદર કોઈ કામનાઓ પડી હોય, કોઈ વાસનાઓ પડી હોય, વધારે ધન સંગ્રહ કરવાની વિચારધારા પડી હોય અને હજુ એને એમ લાગે કે આટલું ધન સતત છે મારી પાસે, છતાં હું ગરીબ છું, કંઈક મને ખૂટે છે, તો અવચેતન મન એના આખા જીવનમાં ખૂટાડે. કરોડોની સંપત્તિમાં પણ એનામાં અવચેતન મન આનંદ આપી જ ના શકે. તો હવે આપણે જોઈએ આ જે અવચેતન મન છે જેને બ્રહ્માંડી મન આપણે કહીએ છીએ, તો એ આપણે એને પરમાત્માનું રૂપ પણ આપી શકીએ છીએ. કારણ કે સૃષ્ટિની ઉત્પત્તિ એક વિચારધારાથી જ થઈ છે. મહાશક્તિ, મહા ઉર્જાને એક સંકલ્પ શક્તિ જાગી કે હું એકમાંથી અનેક થાઉં, તો એ વિચારધારા ક્યાં આવી? અવચેતન મનમાં, જેને આપણે બ્રહ્માંડી મન કહીએ છીએ, બ્રહ્માંડી મનમાં આવી અને બ્રહ્માંડી મનમાંથી એનું સ્ફુરણ થયું. પછી એના તરંગો પછી નીકળ્યા. એ તરંગમાં આપણે આગળ જોઈએ કે તરંગોમાંથી એક મહાશક્તિ નીકળી, જેને આપણે અષ્ટાંગી દેવી કહીએ છીએ. અને અષ્ટાંગી દેવીમાંથી પછી ત્રણ ગુણ નીકળ્યા અને પછી જગતની ઉત્પત્તિ થઈ. પણ મૂળ ઉત્પત્તિ ક્યાંથી થઈ? સમયની ઉત્પત્તિ પણ વિચારધારામાંથી થયેલી છે. પણ આપણે જેને પરમાત્મા કહીએ છીએ એ એક ડાર્ક મેટલ, જેને મહાકાળી શક્તિ જેને કહેવાય, એને એક વિચારધારા કરી, એક સંકલ્પ શક્તિ કરી. સંકલ્પ શક્તિ એ જ વિચારધારા, અને એ જ વિચારધારા એને બ્રહ્માંડી મનમાં કરી. પિંડી મનમાં તો ત્યારે પિંડી મન તો હતું જ નહીં, બ્રહ્માંડી મનમાં વિચારધારા થઈ. એમાંથી તરંગો આવ્યા અને એ તરંગોમાંથી બધી ઉત્પત્તિ થઈ. તો હવે આપણે જોઈશું કે આપણે પાછું જો આપણે પરમાત્માને આપણે મળવું હોય તો હવે તમારું જો મન જ ના હોય તો પછી તમે પરમાત્માને ક્યાંથી મળી શકો? તો મન એ જ પરમાત્મા સુધી પહોંચવાની સીડી છે. આના વિશે આપણે અલગ વિડીયો બનાવવાના છીએ. તો મન એ પરમાત્મા સુધી પહોંચવાની સીડી છે, પરંતુ એ પિંડી મન નહીં. કે પિંડી મન તો કેટલું આપણું જાગૃત છે કે આપણે એક બરફનો ટુકડો પાણીના બેરલમાં નાખીએ તો આપણે જોઈએ કે ઉપર 10% જ બરફ આપણને દેખાય છે, નીચે 90% બરફ તો પાણીમાં દબાઈ જાય છે. જે પાણીમાં જે બરફ દબાઈ ગયો એ અવચેતન મન છે અને પાણી પર જે બરફનો આપણને હિસ્સો દેખાશે એ જ ચેતન મન છે. તો હવે ચેતન મનમાં જ્યારે કોઈ પણ કાર્ય કરવું હોય, આપણે સફળતાની કીડી પર આપણે પ્રયાસ કરવો હોય તો આપણી જે કાર્યની પદ્ધતિ છે, આપણી જે સંકલ્પ શક્તિ છે, આપણે જે કાર્ય સિદ્ધ કરવાનું છે એને શાંતિપૂર્વક બેસીને એ કાર્યને આપણે અવચેતન મનમાં આપવું પડશે, અવચેતન મન સુધી પહોંચાડવું પડશે. અને અવચેતન મનમાં જો કોઈ પણ તમારી સંકલ્પ શક્તિ પહોંચી ગઈ, ભલે તમે, મેં કહ્યું તમે બીમાર છો, પણ તમે તમારી સંકલ્પ શક્તિ દૃઢ કરો કે મારામાં કોઈ પણ પ્રકારનો રોગ નથી, હું સંપૂર્ણ સ્વસ્થ છું. ભલે તમે ગરીબ હો પણ છતાં તમે એક સંકલ્પ શક્તિ કરો કે હું આનંદિત માણસ છું, મને કોઈ પ્રકારનું દુઃખ નથી. તો અવચેતન મને, બ્રહ્માંડીય મનની એની ઉર્જા તમારા પૂરા શરીરમાં, તમારા પૂરા જીવનમાં ઉતરે છે અને તમારા જીવનમાં એના આનંદના તરંગોથી ભરી દેશે, તમારા જીવનમાં તંદુરસ્તી ભરી દેશે. તો આ હતી ચેતન મન અને અવચેતન મન શું છે એની વ્યાખ્યા. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.